અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. gandhinagar માં એક ગંભીર અકસ્માતની ઘટના બની. નશામાં ધૂત બીએમડબલ્યુ કારના ચાલકે એક્ટિવા ચાલક વૃદ્ધને અડફેટે લેતા વૃદ્ધ વીસ ફૂટ ઉછળી રોડ પર પટકાયા હતા, જેને કારણે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. આ બાદ સ્થાનિક ચાલકોને મેથીપાક ચખાડીને પોલીસના હવાલે કરવામાં આવ્યા. સ્થાનિકોએ ચાલકને મેથીપાક ચખાડ્યો હતો અને તે બાદ પોલીસના હવાલે કર્યા હતા. અકસ્માતની ગંભીર ઘટના અંગે પ્રાપ્ત જાણકારી અનુસાર સિત્તેર વર્ષીય મુકુલરાજ મોહનભાઈ મિશ્રા સવારે એક્ટિવા લઈને નીકળ્યા હતા અને આ દરમિયાન સરગાસણના અનિર્દેશ સોસાયટી નજીક રોડ ક્રોસ કરતી વખતે પૂરપાટ ઝડપે આવતી બીએમડબલ્યુ કારે તેમને ટક્કર મારીને ઝાડ સાથે અથડાઈ. અકસ્માત એટલો ભયાનક હતો કે કારની ચારેય એરબેગ ખુલી ગઈ હતી. મુકુલરાજને ગંભીર ઇજાઓ થવાથી ઘટનાસ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું. આ પછી ભેગા થયેલા લોકોએ કાર ચાલકને મેથીપાક ચખાડ્યો અને પોલીસના હવાલે કર્યો. સ્થાનિકોએ જણાવ્યું હતું કે ચાલક ફૂલ પીધેલી હાલતમાં હતો. આ અંગે અડાલજ પોલીસના પીઆઈએ જણાવ્યું હતું કે કાર ચાલક વત્સલ દીપકભાઈ કારિયા rajkot નો રહેવાસી છે. તે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો વ્યવસાય કરે છે. વત્સલના સસરા સરગાસણમાં રહે છે. તેમની નવી બીએમડબલ્યુ કાર માટે નવ હજાર નવ નંબર માટે અરજી કરી હોવાથી નંબર પ્લેટ લગાવેલી નથી. પોલીસે કાર ચાલકનું મેડિકલ ચેકઅપ કરાવવાની કાર્યવાહી હાથ ધરી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.